રાજકોટના ભાવનગર હાઇવે પર સરધાર ભાડલા રોડ પરનો બનાવ સામે આવ્યો છે. બે કાર વચ્ચે અકસ્માત, આગ લાગી હતી. 3થી 4 લોકોના મોતની આશંકા સેવાઈ રહી છે. અલ્ટો કાર અને હોન્ડા સિટી કાર વચ્ચે અકસ્માત સર્જાયો હતો. આજીડેમ પોલીસે તપાસ શરૂ કરી છે. ઘાયલોને સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. અહેવાલમાં ન્યૂઝ ગાંધીનગર.
હું મુકેશ બેર, મારો વિસ્તાર ત્યાં જસદણ તાલુકાનું બોઘરાવદર જ આવે. આજરોજ 4 વાગ્યાની આસપાસ અમને ફોન આવ્યો કે ભૂપગઢ અને ભંડારીયા વચ્ચે એક અકસ્માતનો બનાવ બનેલો હોય. અમે લોકો બહારગામ હતા, પણ અમને એવા ફોનથી મેસેજ મળ્યો કે તમે તત્કાલ ત્યાં સિવિલ હોસ્પિટલે પહોંચો. ત્યાં અમારા સમાજના જ 4 જણા એક્સપાયર થઈ ગયા અને બીજા 4 જણાને અત્યારે હાલ ઇમરજન્સીમાં દાખલ કરેલા છે.
આ બાજુ જો, આ બાજુ જો કાકા.
નામ
એક છોકરાના પગમાં હે ઓપરેશનની તાત્કાલિક.
સાકરિયા પરિવારમાં ઈજા થયેલી છે. ગોંડલ, મૂળ ગોંડલના વતની છે ને મકવાણા છે. આવા અમને પ્રાથમિક સમાચાર મળ્યા છે.
બધા
ગોંડલના છે,
બનાવમાં વિગત એવી છે કે ત્યાં સામસામી ગાડી અથડાણી હોય એવા સમાચાર અત્યારે અમને પ્રાથમિક મળેલા છે. ના, એ અત્યારે બહુ અમને આઈડિયા નથી. તત્કાલ મેસેજ મળ્યો એટલે અમે લોકો અત્યારે સિવિલ હોસ્પિટલ અમારા સામાજિક આગેવાનો પ્રવીણભાઈ બધા સાથે પહોંચ્યા છે.
મારા ભત્રીજા વાવ, પછી એની એક બેબી અને એક અમારા ભત્રીજાની પુત્રી અને એક અમારે ભત્રીજાની છોકરો, એ એક્સપાયર થઈ ગયા છે. અને 4 આયા હજે છે, બરોબર. એક અમારી ભત્રીજી છે, પછી એક અમારા જે મહિલા બે મા દીકરી ગુજરી ગઈ, એનો ભાઈ નાનો છોકરો છે, અને
એના હાથ સરખું રાખો ને યાર, નીચે રાખો અમારે.
એક અમારા જમાઈ છે, જે બેબી અમારે
હા હા, એક જણો બોલો ગમે એક.
બધા ક્યાં જતા હતા?
ક્યાં બની હતી? ક્યાં જતા હતા?
એ પ્રસંગમાં ગયા હતા, બરોબર. મારા ભત્રીજાનો ફોન આવ્યો, બરોબર. હું કહી દઉં તો તમે કઈ ઉપાધિ. એટલે ફોન આવ્યો કે તમે આવો બનાવ બની ગયો છે ને એટલે તમે રાજકોટ સિવિલે ભોગો. એટલે અમે તાત્કાલિક અમે પછી તો કઈ પૂછવાનો કોઈ સમય કોઈ ટાઈમ હતો નહીં, બરોબર. આપણે ગાડી એ અટાણે તો ફોન ઉપર હતી કે જી હોય, બરોબર. બે બ્લાસ્ટ થઈ ગઈ છે.
મૃતકોના નામ શું છે? નામ મૃતકોના નામ?
કેના?
ગુજરી ગયા એના શું નામ?
આમાં કઈ આવતું નથી એટલે જોતો ખરા કેવી ફ્રેમ આવે યાર.
હેમુબેન, બરોબર. એક આપણે
બનાવ બન્યો છે, કેટલા મૃતકો છે, કેટલા ઇજાગ્રસ્ત છે, શું?
આજીડેમ પોલીસ સ્ટેશન વિસ્તારમાં સરદાર પાસે અલ્ટો અને હોન્ડા સિટી આ બે ગાડી વચ્ચે અકસ્માત થતાં કોઈ કારણસર આગ લાગવાના કારણે અને અકસ્માતના કારણે અલ્ટોમાં 8 વ્યક્તિઓ કુલ સવાર હતા. એમાંથી 3 વ્યક્તિ ઈજાગ્રસ્ત થયેલ છે. એક વ્યક્તિ છે જેને કોઈ ઈજા થયેલ નથી અને બાકીના 3 વ્યક્તિનું મૃત્યુ થયાનું પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ આવેલું છે અને ચોથા વ્યક્તિ બાબતે હજુ સુધી કોઈ ચોક્કસ માહિતી મળેલ નથી.
હાલ પ્રાથમિક તપાસમાં સામે આવ્યું અને સામેના પક્ષે જે કાર હતી એમાંથી કોઈ ઇન્જર્ડ થયું છે?
હાલ જે માહિતી મળી છે એમાં હોન્ડા સિટીના કાર ચાલક બાબતે કોઈ વધારે માહિતી મળેલી નથી. એને વધારે ઇન્જરી થયાનું જણાઈ આવેલું નથી. અને જે ઈજા પામનાર છે તેમાં સાહિલ ભૂપતભાઈ સરવૈયા, હિરેન મકવાણા અને નીતાબેન સાકરિયા છે અને જેને ઈજા નથી થઈ એવું એકતા સાકરિયા છે. બાકીના ચાર વ્યક્તિઓ વિશેની માહિતી.
Hello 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 hello, Rajkot Rajkot Rajkot, 1 2 3 4 5 6, Rajkot. ધીમું રાખજો.
બંને અલ્ટો અને હોન્ડા સિટી છે એ બે ઓપોઝિટ ડિરેક્શનમાંથી આવતી હતી અને બંને વચ્ચે અકસ્માત થયેલાનું સરદાર પાસેના કોઈ રસ્તે હાલ જણાઈ આવે છે.
નથી આવતું. લાવ.
કયાના વતની છે?
મોટાભાગના બધા ગોંડલના.
બીજું કઈ.